અપેલ અપેલ, good morning.
Good morning.
How are you?
How are you?
કેમ છો? લો લો લો, કેમ છો?
કેમ છો?
મજામાં?
મજામાં.
મજામાં મજામાં.
મજામાં.
કેમ છો મિત્રો? મિત્રો કે મિત્રો?
દીકરો.
મિત્રો.
દીકરો.
મિત્રો. જીસા મિત્રો.
દીકરો.
કેમ છો?
કેમ છો?
કેમ છો મિત્રો? મજામાં? Good morning.
20.
હવાર હવારમાં અમારા હાથમાં 200 રૂપિયા જેવું આવે ગયું. આજ ગણતરી ચાલુ છે.
ચીકા.
જો, 200 રૂપિયા જેવું છે હાથમાં. એક 100 વાળી છે, એક 50 વાળી છે, બે ત્રણ 20 વાળીયું છે. હાલો તો મળીએ પછી બપોરે.
20.
નિરાતે.
20. הבוקר אתה עבדת פה, לא?
લો.
מי זה?
લો લો, זה פה, מה זה פה, בבוקר פה.
רגע, אתה עבדת פה, זה, הכל, לא?
כן, כן, מה פה?
אתה עבדת?
כן, כן.
תגיד ככה. אתה מכיר טלפון, מכיר.
כן, הכל זה טלפון, זה חשמל, זה הכל פה שמה, בפנים. זה כסף, הכל.
בסדר.
Boxing, boxing.
בוקסים.
Boxing.
למה לא?
למה לא? כן, כן, בום. Come on, come on.
Come on.
בום.
יש לי חבר עובד, champion כמו אתם.
איפה champion?
כן.
טועה?
הוא לא רגע, הוא מארץ, כמו נפל.
יעקב.
מה קוראים לו?
טקופין?
לא. לא, הוא, איך אומרים? תן לי ספר.
ספר.
כן, כתבתי. בבקשה, פה.
אוקיי, אוקיי.
אתה לא מכיר אותי? הלו. מאיר, מאיר.
מה אתה רוצה?
אני לא רואה אותך הרבה זמן, זה לא יופי. למה אתה לא אומר לי? אתה לא חבר שלי? היינו בצבא.
ખબર નથી ભાઈ, કોકને ફોન કરી દીધો બાપુએ.
בסדר, הכל בסדר. אני
עבדנו בקרוש עבדנו.
בסדר, תהיה בריא, תרגיש טוב.
כן, אתה תבוא. אני רוצה לראות אותך.
હાલો દાયરો બપોરો કરવા. અમારે જો બપોરાનું ટાણું થઈ ગયું એટલે ભાઈ સાહેબ ખાવા બેસી ગયા છે. કોઈને ભૂખ લાગી હોય તો આવી જાઓ. મિક્સ નોનવેજ ને વેજ બે જેને હાલતું હોય એને જ ધક્કો ખાવો ભાઈ, બરોબર? મારા ભાઈ સાહેબને ભાઈ નોનવેજ સિવાય મેળ નથી આવતો, એટલે ભેગું વેજ થોડુંક હોય તો હાલે, પણ નોનવેજ તો ભેગું જોઈએ જ. તો જો એમાં અત્યારે પાસ્તા છે, ભેગું ચિકન છે, તળેલા મરચાં છે, ને એક વસ્તુ મેન કે જે એને કાયમ જોઈએ, એના વગર એને હાલે જ નહીં, વાઇન છે. વાઇન ખાતા ખાતા એ વાઇન એને કાયમ પીવી જોઈએ. એટલે જો આમાં ફટાફટ જાય બધું, ચાવવાની કંઈ ઉપાધિ અમારે ન હોય. એ મોઢામાં નાખ્યું એટલે એ સીધું ગાય ઘા પેટમાં, બરોબર? ચાવવાની કંઈ ભેજા મારી નહીં કરવાની, ફટાફટ પ્રોસેસ ગાયે ઘા પૂરી થાય. એટલે કોઈને ભૂખ લાગી હોય ને કોઈને ઈચ્છા હોય ખાવાની તો ઉગે આવો. હાલો મિત્રો, તો આજના વ્લોગમાં અહીં સુધી રાખીએ આપણે. જય માતાજી. લીસા અપેલ રામ રામ.
હા.
રામ રામ.
રામ રામ.
જય માતાજી.
રામ રામ રામ.
રામ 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 રામ. આવજો કદે આવજો આવજો. Bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
Bye bye.